નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 2ની ચર્ચા કરી રહ્યા છીએ અને એની અંદર આપણે વાત કરવાની છે ભારતની અલગ અલગ પ્રકારની કલા કારીગરી. આમ તો પ્રાચીન સમયથી ભારત છે 64 પ્રકારની કલાઓનો દેશ કહેવાતો, પણ એમાંથી અમુક અમુક પ્રકારની કલા કારીગરી આપણે આ પ્રકરણની અંદર શીખવા જઈ રહ્યા છીએ. તો આજે આપણે જરા વાત કરી લઈએ જરીકામ. જરીકામ એટલે બહેનોની સાડી ઉપર ગજબનું જરીકામ જોવા મળે છે, કિંમતી સાડીઓ છે, એમાં જરીકામની વાત કરવાની છે. તો જરીકામ એટલે શું? તો કે ભાઈ સોના અને ચાંદીના તારના રૂપમાં જરી બનાવવામાં આવે. સુરત શહેર જરીકામ માટે ખૂબ પ્રખ્યાત છે અને એટલી હદે પ્રખ્યાત છે કે સુરત શહેરની અંદર સિટી વિસ્તારમાં ઘણા લોકોની અટક જરીવાલા થઈ ગઈ છે, કારણ કે પેઢી દર પેઢી એ લોકો જરીના વ્યવસાય સાથે જોડાયેલા છે. એટલે અહીંયા આ જરીકામનો નમૂનો તમને જોવા મળે છે. ડ્રેસ મટીરિયલ હોય, સાડી હોય, એની ઉપર જરી લગાવવામાં આવે છે, એને કહેવાય છે જરીકામ. ઘરચોળા હોય જે લગ્ન પ્રસંગ વખતે પહેરવામાં આવે છે, પાનેતર, સાડી અને ઘરચોળા. હવે આ પાનેતર અને સાડી, આમ તો આપણે એનો ખાલી જાણવા ખાતર અર્થ કહી દઉં, ઘણા વિદ્યાર્થી મિત્રોને નથી ખબર હોતી. આ પાનેતર અને ઘરચોળું આ બંને સાડી જ છે, પણ લગ્ન પ્રસંગ વખતે સ્ત્રી પહેરે છે. જ્યારે ફેરા ફરવામાં આવતા હોય ત્યારે સ્ત્રીએ જે સાડી પહેરી હોય એ પાનેતર હોય અને એ વરપક્ષ તરફથી હોય, અને ઘરચોળું છે એ કન્યાએ પોતાના તરફથી લીધેલું હોય છે. લગ્ન પ્રસંગ વખતે આ ખાસ પહેરવામાં આવે છે. તો આવી જે કિંમતી સાડીઓ છે એની ઉપર અલગ અલગ પ્રકારની જરી લગાવવામાં આવે, એને કહેવાય છે જરીકામ. અને કિનારી લગાવીને એ ડ્રેસ મટીરિયલ હોય કે સાડી હોય એને ચમકદાર બનાવવામાં આવે છે, એને અદ્ભુત ચમક આપવામાં આવે છે, એને કહેવાય છે જરીકામ. એના પછીનો પ્રશ્ન છે કાષ્ઠકલા. હા, આ પ્રશ્ન પરીક્ષા માટે ખાસ અગત્યનો છે. કાષ્ઠ બોલે તો લાકડું, લાકડામાંથી અલગ અલગ પ્રકારની મૂર્તિઓ, લાકડામાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બનાવવાની કલા, એને કહેવાય છે કાષ્ઠકલા. તો ભાઈ માનવીને તો પ્રાચીન સમયથી જ લાકડા સાથે સંબંધ. આમ તો એમ કહેવાય કે જીતે ભી લકડી ને મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા. जिसमें तेरा जन्म हुआ वो पलंग भी था लकड़ी का, जिसमें तुझको झूला झुलाया वो झूलना भी था लकड़ी का। માણસને જન્મ થાય ત્યાંથી મૃત્યુ સુધી લાકડી સાથે સંબંધ છે. મરે ત્યારે બાળવા માટે પણ લાકડાની જરૂર પડે. એટલે કાષ્ઠકલાની આપણે વાત કરીએ છીએ. લાકડાના ઓજારોનો ઉપયોગ થતો આવ્યો છે. ભવનો બનાવવા માટે, મકાનો બનાવવા માટે પ્રાચીન સમયથી લાકડાનો ઉપયોગ થતો આવ્યો છે. દોસ્તો, રાજસ્થાનની અંદર જાઓ, જયપુરની અંદર જાઓ, મધ્યપ્રદેશ, એના રાજા મહારાજાઓના મહેલો જુઓ, તેમાં લાકડાના તોતિંગ દરવાજા તમને જોવા મળશે. લાકડાના બારી, ઝરૂખા, દરવાજા, આમાં પુષ્કળ પ્રમાણમાં લાકડાનો ઉપયોગ થયેલો જોવા મળે છે. એટલે ક્યારે પણ હરવા ફરવા માટે જાઓ તો આવી બધી વસ્તુઓનું બારીકાઈથી અવલોકન કરો કે જે ઝરૂખા બનાવવામાં આવેલા છે એ ઝરૂખાની કેટલી કોતરણી કરવામાં આવેલી છે. જે પ્રવેશતી વખતે જે ઊંચા તોતિંગ દરવાજા આપણને જોવા મળે છે એ દરવાજામાં કેટલું ઝીણું ઝીણું બારીક કોતરણી કામ કરવામાં આવેલું છે. આ બધો અવલોકનનો વિષય છે દોસ્તો. અને લાકડામાંથી બનાવવામાં આવેલી મૂર્તિઓ, બાળકો માટે બનાવતા રમકડા, લાકડામાંથી રમવા માટેના રમકડા અને સોગઠા, ભાઈ ચોપાટ રમવા માટે લાકડામાંથી ચોકઠા બનાવવામાં આવતા. પહેલાના સમયમાં મનોરંજન મેળવવા માટેનું એક પ્રકારનું સાધન હતું. મામા શકુનીની ચોપાટ તમને યાદ હશે. એ રીતે ઘરે બેઠા કુટુંબના સભ્યો દ્વારા ચોપાટ રમવામાં આવતી. એક હસી ખુશી અને આનંદનું એક માધ્યમ હતું એ. તો એના ચોકઠા એ પણ લાકડામાંથી બનાવવામાં આવતા. અને થાંભલી, જે જૂનવાણી મકાન હોય, કાચી ઈંટના બનેલા મકાન હોય, એમાં મકાનના ટેકા માટે વપરાતી થાંભલીઓ એ પણ લાકડામાંથી બનાવવામાં આવતી. પછી બારી બારણા, ગોખલા, અટારી, રાજમહેલની અંદર અટારી હોય, રાજા મહારાજાઓના સિંહાસનો, લાકડાની બનેલી ખુરશીઓ, લાકડાની બનેલી જાળીઓ, આ બધું પ્રાચીન મકાનોની અંદર તમને જોવા મળે છે.
એટલે ખરેખર આવા કોઈ સ્થળોએ હરવા ફરવા માટે જઈએ તો ખરેખર દુઃખ થાય કે વિદ્યાર્થીઓ સેલ્ફી લેવામાંથી નવરા નથી પડતા. પણ ખરેખર આ બધી વસ્તુઓનું અવલોકન કરવું જોઈએ કે પહેલાના સમયના કારીગરો કેટલા કુશળ હશે, કેટલી બધી એ લોકો પાસે કલા હશે કે એ આ બધું એ લોકો કરી શક્યા. નેક્સ્ટ આપણે વાત કરવાની છે ધાતુ કામ. ધાતુ માંથી બનાવવામાં આવતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ. તો પાષાણ યુગ હતો. પાષાણ એટલે પથ્થરોમાંથી બનાવવામાં આવતી અલગ અલગ પ્રકારની વસ્તુઓ, એને પાષાણ યુગ કહેવાય. દ્રવિડ પ્રજાનો સમય, આદિ માનવનો સમય, જે પથ્થરોમાંથી અલગ અલગ પ્રકારના સાધનો બનાવતો એ પાષાણ યુગ. પછી ધાતુ યુગની શરૂઆત થઈ અને લોથલના કારીગરોએ ધાતુમાંથી દાતરડા બનાવ્યા. આજે પણ ખેડૂતો ખેતી કામ કરતી વખતે એ ઘઉં વાઢવાના હોય કે મકાઈ વાઢવાની હોય કે કોઈ પણ પ્રકારનો પાક વાઢવાનો હોય ત્યારે દાતરડાનો ઉપયોગ કરે છે. સારડી, દિવાલમાં કાણા પાડવા માટે વપરાતી સારડી, એમાં આગળનો જે અણીદાર ભાગ હોય છે એ ધાતુનો બનેલો હોય છે. પછી વળાંકવાળી કરવત સુથાર પાસે હોય, લાકડા કાપવા માટે વપરાતી વળાંકવાળી કરવત. અને ગાડીની અંદર, સાયકલની અંદર જોવા મળતા આરા અને સોય, આ બધી વસ્તુ અલગ અલગ પ્રકારની ધાતુમાંથી બનાવવામાં આવતી. ખાસ કરીને એવું કહેવાય છે કે ભાઈ માનવીના સૌથી પહેલા ઉપયોગમાં આવેલી ધાતુ કોઈ હોય તો એ છે તાંબુ. એટલે તાંબામાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બની. પછી એની મિશ્ર ધાતુ છે કાંસુ, એ અસ્તિત્વમાં આવ્યું. કાંસામાંથી અલગ અલગ પ્રકારની વસ્તુઓ બની અને ધાતુમાંથી અલગ અલગ પ્રકારના વાસણો. આપણા પૂર્વજો, આપણા ગૌઢિયા એ તાંબા પિત્તળના વાસણોમાં જમતા, પાણી ભરવા માટે તાંબાના વાસણોનો ઉપયોગ કરતા. અને આજે પણ આપણા બધાના ઘરોમાં તાંબાની એક લોટી તો જોવા મળશે જ, જલ ચડાવવા માટે. અરે જલ નથી ચડાવવું, તાંબુ ભરેલ એ લોટીમાં પાણી ભરી દો સાંજે સૂતી વખતે, અને એ લોટીનું પાણી સવારે નરણા કોઠે પી જાઓ. આયુર્વેદની દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે. એટલે તાંબા પિત્તળના વાસણોનો ઉપયોગ પહેલાના સમયમાં પુષ્કળ પ્રમાણમાં થતો. અલગ અલગ પ્રકારની દેવી દેવતાની મૂર્તિઓ, અલગ અલગ પ્રકારના પાત્રો, કોઈ પણ પ્રકારનો યજ્ઞ કરવાનો હોય, હોમ હવન કરવાનો હોય, વિધિઓ કરવાની હોય ત્યારે તાંબા પિત્તળના વાસણોનો ઉપયોગ પુષ્કળ પ્રમાણમાં થાય છે.
યુદ્ધ માટે વપરાતા અલગ અલગ પ્રકારના શસ્ત્રો, પછી એ તીર હોય, ભાલા હોય કે તલવાર હોય કે લોખંડમાંથી બનાવેલી ઢાલ હોય, એ બધા માટે ધાતુ કામનો ઉપયોગ થતો. અલગ અલગ પ્રકારની ધાતુઓનો એમાં પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થતો અને સોના ચાંદીનો પણ ઉપયોગ થતો. તાંબુ, પિત્તળ, કાંસુ અલગ અલગ પ્રકારની ધાતુઓનો ઉપયોગ કરી અને વાસણો બનાવતા, દેવી દેવતાની મૂર્તિઓ બનાવતા. પછી ધીમે ધીમે લોખંડની શોધ થઈ એટલે લોખંડનો ઉપયોગ ઓજારો અને હથિયારો બનાવવા માટે એ થવા લાગ્યો. એટલે લોખંડમાંથી બનેલા ઘણા બધા ઓજારો એ બનવા લાગ્યા. નેક્સ્ટ આપણે વાત કરવાની છે જડતર કલા. જડતર કામ એટલે શું? તો કે ભાઈ સોના ચાંદીના આભૂષણો હોય, એ આભૂષણોની અંદર હીરા, મોતી, માણેક, નીલમ, પન્ના, પોખરાજ આવા કિંમતી રત્નો ફિટ કરી દેવાની કલા, જડી દેવા માટેની કલા, એને કહેવાય છે જડતર કામ. સુવર્ણ અલંકારો સાથે સંકળાયેલી આ કળા છે. અહીંયા ચિત્રની અંદર તમે જોઈ શકો છો કે આ એક પ્રકારના આભૂષણ છે અને એ આભૂષણની અંદર હીરા, માણેક, નીલમ, પન્ના, પોખરાજ આવા કિંમતી રત્નો છે એની અંદર ફિટ કરેલા છે, એને કહેવાય છે જડતર કામ. તો એમાં ગળામાં પહેરવા માટેનો હાર હોય, બાજુબંધ, અહીંયા હાથ ઉપર પહેરવા માટેના બાજુબંધ છે, કડા છે, કાંડામાં પહેરવા માટેના કડા, માથા ઉપર પહેરવા માટેના મુકુટ, દામણી, દામણી છે અહીંયા આગળના ભાગમાં રાજસ્થાની સ્ત્રીઓ વધારે પ્રમાણમાં પહેરે છે. વીંટી, નથડી નાકમાં પહેરવા માટેની, કુંડળ અને કાપ એ બંને કાનના ઘરેણા છે, દાદીમા એ પહેરેલા હોય. તો આવા જે કિંમતી રત્નો છે, કિંમતી આભૂષણો છે, એ કિંમતી આભૂષણોને અંદર હીરા, માણેક, નીલમ, પન્ના, પોખરાજ આવા કિંમતી રત્નો ફિટ કરવા માટેની કલા, એને કહેવાય છે જડતર કામ. ખાસ કરીને સુવર્ણ નિપુણતા, સુવર્ણ નિપુણતા એટલે સોનાના જે આભૂષણો હોય એ સોનાના આભૂષણોની અંદર આવા કિંમતી રત્નો જડવા માટેની કલા, એટલે એને કહેવાય છે જડતર કામ. તો એમાં હેતુલક્ષી પ્રશ્નો માટે આ ખાસ ધ્યાન રાખજો કે રાજસ્થાનનું જે બિકાનેર શહેર છે એ ખાસ પ્રખ્યાત છે.
જડતર કામ માટે રાજસ્થાનનું જે બિકાનેર શહેર છે એ ખાસ પ્રખ્યાત છે. પછી આગળ વાત કરવાની આવશે અકીક કામ. અકીક કામ એટલે શું, જરા એની પણ આપણે ચર્ચા કરી લઈએ કે ભાઈ અકીક એટલે એક પ્રકારનો કિંમતી પથ્થર. ભારતના નદીઓના ખીણ પ્રદેશોમાંથી મળી આવતો એક પ્રકારનો કિંમતી પથ્થર જેને કહેવાય છે અકીક. અહીંયા ચિત્રની અંદર તમને બતાવવામાં પ્રયત્ન કરવામાં આવ્યો છે. આપણા વિડીયોની એ જ ખાસિયત છે દોસ્તો કે તમને ચિત્ર ભરપૂર જોવા મળશે અને માણસને જોયેલું છે વધારે યાદ રહેતું હોય છે. તો અકીક એટલે શું? તો કે ભાઈ સિલિકા મિશ્રિત સફેદ કે ભૂરા રંગનો પથ્થર, સફેદ કે ભૂરા રંગનો પથ્થર એને કહેવાય છે અકીક. સિલિકા એટલે રેતી. નદીઓના ખીણ પ્રદેશમાંથી મળી આવતો સિલિકા મિશ્રિત સફેદ કે ભૂરા રંગનો પથ્થર એટલે એને કહેવાય છે અકીક. હવામાનની અંદર ફેરફાર થાય, પાણીની જુદી જુદી પ્રક્રિયાઓ થાય અને એનાથી આ અકીક નામનો પથ્થર છે એ આપમેળે તૈયાર થાય છે. મળે ક્યાંથી? તો કે એની ચાવી છે અસુરા. અસુરા, અ એટલે અમદાવાદ, સુ એટલે સુરત, રા એટલે રાણપુર. અમદાવાદ, સુરત અને રાણપુર ત્રણ જગ્યાએથી મળે. પછી એને ખંભાત મોકલવામાં આવે અને ખંભાતની અંદર એના જે કારીગરો હોય એમાંથી અલગ અલગ પ્રકારના આભૂષણો બનાવે. અકીક નામનો જે પથ્થર છે એની ઉપર પેલ પાડી અને એની ઉપર અલગ અલગ પ્રકારના આભૂષણો છે તૈયાર કરવામાં આવે છે. તો આને કહેવાય છે અકીક કામ. એટલે સિલિકા મિશ્રિત સફેદ કે ભૂરા રંગનો પથ્થર એટલે અકીક. અમદાવાદ, સુરત, રાણપુરમાંથી મળે, ખંભાત મોકલવામાં આવે, ખંભાતના કારીગરો એની પર પેલ પાડે, આભૂષણો તૈયાર કરે. શ્રીમંત લોકો, આમાં શબ્દ છે માલેતુજાર લોકો, એટલે શ્રીમંત લોકો આવા અકીકના આભૂષણોનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરી શકતા હોય છે. તો આવી બધી વાત છે અકીકની ભાઈ. તો thank you.